વડોદરાથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. અભિનેતા સલમાન ખાનની બર્થડે મનાવી તેના અમુક ચાહકોને ભારે પડી છે, જેના લીધે પોલીસ સ્ટેશનની હવા ખાવાનો વારો આવ્યો છે. ઉત્તર પ્રદેશના સંભલમાં શાહી જામા મસ્જિદની સામે જ પોલીસ સ્ટેશનનું બાંધકામ શરૂ થઈ ગયું છે. આ પોલીસ સ્ટેશનનું નામ સત્યવ્રત હશે. આ પોલીસ સ્ટેશનનો આજે શનિવારે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. દિલ્હીના ઉપરાજ્યપાલ વીકે સક્સેનાએ આમ આદમી પાર્ટીની મહિલા સન્માન યોજનાની તપાસના આદેશ જારી કર્યા છે. દિલ્હી ચૂંટણી પહેલા શરૂ કરવામાં આવેલી આ યોજના હેઠળ અત્યાર સુધીમાં બાવીસ લાખ મહિલાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. હિમાચલ પ્રદેશના મનાલીમાં સોલાંગ વેલીમાં ભારે હિમવર્ષાને કારણે પ્રવાસીઓ વીસ કલાક સુધી અટવાયા હતા. શુક્રવારે બપોરે ઘણા પ્રવાસીઓ પાલચન અને તેની આસપાસ ફસાયા હતા. સુપ્રીમ કોર્ટે ખેડૂત નેતા જગજીતસિંહ દલ્લેવાલને હોસ્પિટલમાં દાખલ ન થવા દેવા બદલ ખેડૂતોને ફટકાર લગાવી છે. સુપ્રીમ કોર્ટે પંજાબના મુખ્ય સચિવ અને ડીજીપીને પૂછ્યું છે કે હવે તમારી રણનીતિ શું છે? રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહના સ્મારક સ્થળને લઈને મોટું નિવેદન આપ્યું છે. કહ્યું છે કે તેમનું સ્મારક બનાવવા માટે કેન્દ્ર સરકાર રાજનીતિ કરી રહી છે. દેશના પૂર્વ પીએમ મનમોહનસિંહના સ્મારકને લઈને બીજેપી સાંસદ અને પાર્ટીના પ્રવક્તા સુધાંશુ ત્રિવેદીનું નિવેદન સામે આવ્યું છે. સરકારના ઈરાદા અને કોંગ્રેસ દ્વારા આ મુદ્દે કરવામાં આવી રહેલી રાજનીતિ વિશે ખુલીને વાત કરી છે. સિવિલ લાઇન પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાડલી લક્ષ્મી પથ પર આરોપી યુવતીઓ પોલીસના યુનિફોર્મમાં ગુંડાગીરી કરી રહી હતી. નકલી મહિલા પોલીસનો સામનો અસલી મહિલા પોલીસ સાથે થયો ત્યારે ચોંકી ગયા હતા. ભારતીય ટીમના યુવા ખેલાડી નીતિશ કુમાર રેડ્ડીએ આજે શનિવારે અજાયબી કરી બતાવી છે. આંધ્રપ્રદેશના આ ખેલાડીએ ઓસ્ટ્રેલિયા સામે બોક્સિંગ ડે ટેસ્ટ મેચમાં મુશ્કેલ સમયમાં શાનદાર ઇનિંગ રમીને સદી ફટકારી છે. પાંચ વખતના વર્લ્ડ ચેમ્પિયન મેગ્નસ કાર્લસનને જીન્સ પહેરવી ભારે પડી છે. એફઆઈડીએના ડ્રેસ કોડનું ઉલ્લંઘન કરીને જીન્સ પહેરવા બદલ ખેલાડીને પહેલા તો દંડ ફટકારવામાં આવ્યો હતો.